લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે દરેક બેઠકોનો ઉમેદવાર પણ નક્કી થઈ ગયા છે ત્યારે ચૂંટણી પ્રચારના વાગી છે હજુ પણ કેટલીક બેઠકોમાં ક્યાંક ને ક્યાંક રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર પરસોત્તમ રૂપાલ અને કોંગ્રેસના પરેશ ધાનાણી ચૂંટણી લડશે ત્યારે રાજકોટના યુવા મતદારોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી ત્યારે આવો જોઈએ શું કહી રહ્યા છે રાજકોટના યુવા મતદારો લોકસભાની ચૂંટણીના રણસિંગા ફૂંકાઈ ચુક્યા છે દરેક પક્ષ દ્વારા છે તે પોતાના ઉમેદવારો છે તે પણ જાહેર કરવામાં આવ્યા છે અને જે વાત કરવામાં આવે તો ચૂંટણીને લઈને છે તે પોતાના ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ દ્વારા છે તે પ્રચારની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે લોકોમાં છે તે મતદાન ને જાગૃતિ ને લઈને છે તે એક અભિયાન પણ છે તે અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ ચલાવવામાં આવી રહ્યું છે અને જે વાત કરવામાં આવે તો જે મતદાન વધુ પ્રમાણમાં થાય તે માટે છે તે લોકો પણ છે તે હાલ મતદાન જાગૃતિમાં જોડાઈ રહ્યા છે આપણી સાથે યુવા વિદ્યાર્થીની છે તેમની સાથે વાત કરીશું ખાસ કરીને બેન આ આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે મતદાન જાગૃતિ માટે હું એવું કહીશ કે આ વખતે જે યુવાનો છે એમણે જે મતદાન જે લોકોને મતદાન કરવાના છે એ સમજી વિચારીને કરે કેમ કે કોઈ અનડિઝર્વિંગ વ્યક્તિના હાથમાં જો સત્તા આવે તો એ દેશનું ભવિષ્ય ખતરારૂપ બની શકે અને શિક્ષા રિલેટેડ જો કાંઈ કહેવાનું થાય તો હું એવું કહીશ કે હમણાં જ બીસીએના પેપર લીક થયા એનું ન્યૂઝમાં આવતું હતું તો એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન થવી જોઈએ કેમકે જે જે સ્ટુડન્ટ્સ એક્ઝામ આપી છે એમને બીજી વાર એક્ઝામ આપવા એવી જરૂરી નથી જે યુવા મતદારો છે તેમની સાથે વાત કરીશું ખાસ કરીને બેન ગ્રામ્ય લેવલ હોય કે જિલ્લા લેવલે કેવા પ્રકારની સમસ્યાઓ જોવા મળતી હોય કારણ કે મોંઘવારી અને જે બેરોજગારીના છે તે કિસ્સાઓ વધી રહ્યા છે શું ગ્રામ્ય લેવલ શહેરો શહેર લેવલ કરતાં પણ ઝાઝી પરેશાની હોય છે કારણ કે ગામમાં કાચા રસ્તા હોય છે અથવા ઘણી બધી એવી સમસ્યા જેમ કે રોગચાળો હોય છે તો મારી એવી ઈચ્છા છે કે કોઈ એવા સારા ઉમેદવાર આવે છે ગામને જેટલી જેટલી બી મુસીબતો છે એ મુસીબત સામે કંઈક એક્શન લે જેનાથી ગામનો પણ વિકાસ થાય ગ્રામ્ય લેવલે પણ છે તે વિકાસ થાય તેવું છે તે વિદ્યાર્થીઓમાં જણાવી રહ્યા છે ખાસ કરીને બેન જે ઉમેદવારી પોતે પોતાના પક્ષે છે તે ઉમેદવાર જાહેર કર્યા છે કેવા ઉમેદવાર ઈચ્છી રહ્યા છો ને વિદ્યાર્થીઓને કેવો ફાયદો થાય તેવી આપ હાલ છે તો ગુવાર લગાવી જેવી રીતે એક સ્ત્રીના મસ્તક પર કે કપાળ પર જેવી રીતે બિંદી શોભી રહી છે એ જ રીતે જો આ દેશનું નાગરિક એવી જ રીતે જો પોતાનો મતદાન કરીને હાથમાં એ ટીકો લગાવીને આવશે ત્યારે કોઈ દેશનો શ્રેષ્ઠ નેતા છે

આપણે ભારત દેશ છે એ લોકશાહી તંત્ર ધરાવે છે એટલે કે આપણે અઢાર વર્ષની ઉંમરે આપણે સૌ વોટ આપી શકીએ છીએ કારણ કે મનુષ્ય છે કે માણસ છે આપણે કે અઢાર વર્ષની ઉંમર આપણે એટલા સક્ષમ બની શકી બની શકી ગયા હોય છે કે કઈ સરકાર આપણા દેશને છે આગળ વધારવા માટે પ્રગતિ કરે છે ને કંઈ સરકાર નથી કરતી તો આપણે જે સરકાર પ્રગતિ કરતી હોય આપણે તેના કક્ષ એના કક્ષમાં રહીને આપણે વોટ આપવો જોઈએ નહીં કે આપણે સગા સંબંધી જે કક્ષમાં ઊભા છે એને વોટ આપવો જોઈએ આપણે જોવાનું છે કે આપણો દેશ આગળ કઈ રીતે કારણ કે આપણો દેશ વિકાસશીલ દેશ છે ને આપણો દેશ ને સતત નરેન્દ્ર સાહેબ નરેન્દ્રભાઈ મોદીના હેલ્પફુલના લીધે ને એને કરેલી જે પ્રગતિના લીધે છે ને દેશ સતત આગળ વધી રહ્યો છે તો આપણે એવી કક્ષામાં આગળ વધી એનું એક અપેક્ષા એવી રાખવા માગું છું અને મારી એવી અપેક્ષા છે કે આપણે સરકારના જે ઉમેદવારો છે આપણે તો એને ચૂંટી પણ લઈએ છીએ પણ ગ્રામ્ય કક્ષાએ ઘણી બધી એવું થાય છે કે ઘણી બધી સેવાઓ પૂરી પાડવામાં આવે છે પરંતુ ઘણી બધી સેવાઓ છે એ પૂરી પાડવામાં આવતી નથી કારણ કે જે સડક યોજના આપેલી હોય છે તો ઘણી બધી યોજના છે એ પૂરી પડતી નથી તો હું સરકારને એવી અપેક્ષા જરૂર કરવા માગું છું કે તમે એવા એક પર્સનને કે એવા એક અધિકારી પણ અધિકારીને પણ રાખો કે જે એવું નિરીક્ષણ કરી શકે કે તમે જે યોજના બહાર પાડી છે એ યોજના પૂરી થઈ છે કે નહીં કારણ કે ઘણી બધી સરકાર એવી આવી જાય છે કે પૈસા ખાઈ જાય છે પણ તે યોજના પૂરી પાડતી નથી તો સરકારને એક વિનંતી જરૂર કરીશ કે તમે એવા અધિકારીને તો